હું કુમાર ભાવસાર કાર્યપાલક ઇજનેર વરાછા પૂર્વજોની આજરોજ વરાછા મેઇન રોડ પરના બરોડા પ્રિસ્ટેજ ખાતે જે ધંધો કરનારા લોકોનું એક સમૂહ એક આવેદનપત્ર આપવા આવ્યું છે કે અમે લગભગ ત્રીસેક વર્ષથી ત્યાં અમારી રોજીરોટી મેળવી રહ્યા છીએ સુરત મહાનગરપાલિકા દ્વારા આ રસ્તાને જીરો દબાણ હેઠળ જાહેર કરવામાં આવેલો છે જેના કારણે ત્યાંથી લારીઓના નેના દબાણના કારણે દૈનિક લાખો લોકોની જે અવરજવર થઈ રહેલી છે અને રસ્તા પરના ટ્રાફિક જામ અને બીજા ઘણા પ્રશ્નો ઉપસ્થિત થઈ રહેલા હોય આ એક દબાણની ડ્રાઈવ સમગ્ર શહેરમાં ચાલુ થયેલી છે એમાં વરાછામાં મુખ્ય રસ્તાઓ વરાછા મેઇન રોડ હીરાબાદ દોઢસો ફૂટનો રોડ વસંત દેખાની વાડી આ બધા રોડ પર જે ઝીરો દબાણના રૂટ છે ત્યાં ઓછામાં ઓછું દબાણ થાય ને જે આ રીતનું દબાણ કરે છે એમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા માટેની કાર્યવાહી ચાલુ છે વધુમાં આ લોકોએ રજૂઆત કરેલી છે આજે કે અમને થોડી જગ્યા રોડ પર મેળવી શક મેળ આપી શકાય તો અમારા લોકોનો ધંધો અને રોજગાર ચાલુ રહે એ બાબતે ઉચ્ચ અધિકારીશ્રીઓ સાથે આવેદન આવ્યું છે હિનાબેન સાથે બોલેલા હોવાનું વાયરલ થયેલું છે એ બાબતે જાણ થતા આજે અમે રીતે ખુલાસો લેખિતમાં માગી દીધો છે દિન માં જે એ ખુલાસો પ્રાપ્ત થયે તે આગળની નિયમો અનુસારની કાર્યવાહી એમના સમક્ષ કરવામાં આવશે

અને એમને મૂળ દબાણ ની જ કામગીરી સોંપેલી છે